આજની આ રેસીપી એવા દરેક લોકો માટે છે કે જે લોકોને નાસ્તામાં એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ચટપટી ડિશીસ ખાવાના શોખીન છે. તો આ રેસીપીમાં કેલરી શૂન્ય છે, પોષક તત્વોનો ખજાનો છે અને નિયમિત રીતે રોજ સવારે તમે જો આવી રેસીપી બનાવીને ખાશો ને તો તમારું વજન વધશે પણ નહીં, વજન વધેલું ઘટવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ સરસ મજાની એવી આપણી આ વેટ લોસ રેસીપી. ખરેખર આપને આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે સરસ મજાનું સવારમાં એક વેટ લોસ રેસીપી બનાવીશું. આપણે સૌ કોઈને ખ્યાલ છે કે આપણે જ્યારે મોર્નિંગમાં કઠોળનો જો નાસ્તો કરીએ તો આપણું વજન એકદમ ઝડપથી ઘટે છે, કારણ કે કઠોળની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે. પરંતુ આપણને કોઈ પણને કઠોળ ખાવાની રીત ખબર નથી. તો સૌથી પહેલાં અહીંયા કેવી રીતે કઠોળ ખાવાના, તો એક દિવસ તમે પલાળેલા ચણા, એક દિવસ પલાળેલી ચણાની દાળ, એક દિવસ મસૂરની દાળ, એક દિવસ બ્લેક ચણા, એક દિવસ વ્હાઈટ ચણા એટલે કે દેશી ચણા અને છોલે ચણા, એવી રીતે સવારના નાસ્તામાં રોજ એક મુઠ્ઠી કઠોળ અવશ્ય ખાવું જોઈએ. તો મેં અહીંયા ચણાને આખી રાત પાણીમાં પલાળી દીધા છે. એ પછી આપણે એક વાટકી ચણામાંથી સરસ મજાનો હેલ્ધી વેટ લોસ નાસ્તો બનાવીશું. તો એના માટે પાણીમાંથી એક વાટકી ચણા કાઢી લીધા છે. હવે અહીંયા એકદમ અડધી ચમચી જેટલું તેલ મૂક્યું છે અમે ગરમ કરવા માટે. તેલ ગરમ થાય એટલે સરસ મજાનો હેલ્ધી એવો આપણે આ નાસ્તો બનાવી લઈએ. આપણું અહીંયા તેલ ગરમ થાય એટલે આ નાસ્તો આપણે એક આખા ચમચી જીરાથી વઘારવાનો. હવે આપણે થોડી હિંગ ઉમેરી દઈએ, હળદર ઉમેરી દઈશું. હળદર થોડી વધારે લેવાની. વેટ લોસ રેસીપીમાં ચણા ઉમેરવાના છે. હવે આપણે અહીંયા એકદમ મીડિયમ આંચ રાખવાની છે અને આ ચણા છે એને આમ જ તેલમાં સાંતળવાના છે. નમક અત્યારે નથી ઉમેરવાનું. હળદર વજન ઘટાડતી રેસીપીઓમાં થોડી વધારે લેવાની છે, કારણ કે હળદર છે ને તમારા શરીરની કેલરી એંસી ટકા બાળે છે, તો હળદર ખૂબ ઉપયોગી હોય છે. એટલે હળદરનું પ્રમાણ આ રેસીપીમાં થોડું વધારે લેવાનું છે. અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી શકાય છે, મેં નથી ઉમેરી. તો અહીંયા આપણે ચણા છે ને એ આખી રાત પલળેલા છે, એટલે ચણાની અંદર જે રહેલો પાણીનો ભાગ છે એનાથી જ આપણા ચણા ચડી જશે. તો મીડિયમ આંચે દર એક મિનિટે હલાવતું જવાનું છે. ચાર મિનિટ સુધી આપણે આ બાફેલા અને સોરી પલાળેલા ચણાને આપણે એમાં ચડવા દેવાના છે. ઓકે, એકલા તેલમાં ચડવા દેવાના. ગેસની આંચ મીડિયમ રાખવાની, ફાસ્ટ રાખશો તો ચણાના પોષક તત્વો છે તે નાશ પામે છે. દર એક મિનિટે આપણે આ ચણાને હલાવવાના છે.
તો હવે અહીંયા ચાર મિનિટ થઈ ગઈ છે, ચણા આપણા એકદમ સરસ સેટ થયા છે. થોડું આપણે લાલ મરચું એડ કરીશું, થોડું એમ થયું ગરમ મસાલો એડ કરીશું, ટેસ્ટ અકોર્ડિંગ નમક ઉમેરવાનું છે, કાચું જીરું ઉમેરી દઈએ અને ફરી આપણે હલાવી લઈએ. આપણો નાસ્તો એકદમ સરસ રેડી છે. હવે કોથમીર વડે ડેકોરેશન કરવાનું છે. તો અહીંયા આપણું રેડી છે એકદમ સરસ મજાનો ફટાફટ બનતો એવો કઠોળનો વેઇટ લોસ નાસ્તો. તમે ડાયટ કરો છો તો રોજ સવારે આવી રીતે તમે મગ બનાવી શકો છો, ચણાની દાળ બનાવી શકો છો, ફણગાવેલા મગ બનાવી શકો છો, છોલે ચણા બનાવી શકો છો, દેશી ચણા બનાવી શકો છો. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો નિયમિત રીતે આ કઠોળ ખાઓ અને સરસ મજાનું વજન ઘટાડો. ખાતા પીતા વજન ઘટાડવાનો બેસ્ટ ઉપાય છે. આજની આ રેસીપી એવા દરેક લોકો માટે છે કે જે લોકોને નાસ્તામાં એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ચટપટી ડીશીસ ખાવાના શોખીન છે. તો આ રેસીપીમાં કેલરી શૂન્ય છે, પોષક તત્વોનો ખજાનો છે અને નિયમિત રીતે રોજ સવારે તમે જો આવી રેસીપી બનાવીને ખાશો ને તો તમારું વજન વધશે પણ નહીં, વજન વધેલું ઘટવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ સરસ મજાની એવી આપણી આ વેટ લોસ રેસીપી. ખરેખર આપને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.